નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું. તો સજ્જનો, આપણી સંસ્કૃતિમાં ધનવાન, upper middle class, lower middle class અને પુઅર ક્લાસ આવા દરજ્જા આપોઆપ મળી જતા હોય છે. હવે આ જે અમીર લોકો છે, ધનવાન છે, તેઓની પાસે પણ 24 કલાક છે અને દરેક ક્લાસ પાસે 24 કલાક છે. તો હવે સવાલ એ થાય કે આ ડિફરન્સ કેમ કાયમ માટે રહી જાય છે? જો કે કારણો ઘણા બધા છે. એમાંના એક કારણની આજે અહીંયા ચર્ચા કરીશું આપણે કે જેઓ ધનવાન છે ને તેઓ માનસિક કસરત વધારે કરતા હોય છે અને જોખમ પણ ગણતરીપૂર્વકનું પ્રમાણમાં વધારે લેતા હોય છે. જેનું એક ઉદાહરણ આપણે જોઈએ તો આપણા દેશની પ્રાઇવેટ સેક્ટરની એક દિગ્ગજ બેંક, જેનું નામ છે આઈસીઆઈસીઆઈ બેંક. આ બેંકમાં જઈને કોઈ એક વ્યક્તિ આજથી રાઈટ એક વર્ષ પહેલા, એટલે કે 14 ઓગસ્ટ 2024ના દિવસે એક વર્ષ માટે જો એફડી કરાવી એવું હોય ને, તો તેઓને રિટર્ન મળ્યું હોય આજે 6થી 7%. કોઈ વાર હું વધારે પણ કહેતો હોઉં, છતાં આપણે ગણી લઈએ 6થી 7% કે 7.5% ગણી લઈએ. હવે આ બેંક સ્ટોક માર્કેટમાં પણ લિસ્ટેડ છે. હવે કોઈ એવા વ્યક્તિ કે જેણે મનોમંથન કરી અને અભ્યાસ કરી આજથી રાઈટ એક વર્ષ પહેલા, એટલે કે 14 ઓગસ્ટના 2024ના દિવસે આ જ બેંકના જો શેર ખરીદી લીધા હોય ને, તો તે દિવસે સ્ટોક પ્રાઇસ હતો 1161 રૂપિયા અને આજે સ્ટોક પ્રાઇસ રાઈટ એક વર્ષે છે 1421 રૂપિયા. જો આપણે રિટર્ન ગણીએ ને તો રાઈટ એક વર્ષે થાય છે 22.39%. બસ આ છે મનોમંથન અને સ્ટોકની તાકાત, માટે તેઓ ધનવાન છે. નમસ્કાર.